મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
બાબા કોઈ દારૂ મોઢા ના હેડાતા. હા.
મેરા બાપ ભગત થા, મેં બદમાશ હું.
એ ડાયલોગ તો મારી યાર હોય.
તો હું મારું યાર, મને તો ડાયલોગ પૂછ્યો યાર.
હા, આપણે તો દારૂ પર વ્યસન નહીં કરતા.
ઉપર કોથળી પીવા હતા, મોઢે નહીં આડા હતા.
અધર કોથળી પીવાનું, મોઢા ના અડા વ્યસન કરતા.
તું તો નશામાં થઈ ગયું ફૂલ યાર, ધક્કા માર ઘડી થાય ને યાર.
હા યાર,
મરું તર એમાં પડવું બોલ.
પેલું શું કરે યાર? હોય પેલું શું કરે હોય?
હા, અરે કસલું કોક કરે શું?
પેલું કર્યું
કશું કશું નહીં. અરે કસલો.
કોક કરે છે.
આ મગર રહ્યો એ જો કોક બે ત્રણ જણા આવ્યો હોત ને તો કાઢો જ બાપડા ને. પૂંછડી હલા હલા કરે છે, કોક એને તકલીફ હશે તાણે જ આવે પૂંછડી હલાવે છે. ચાલ આવે છે,
ઓય ઓય
ઓય
એ મૂર્ખા,
એ કટલા, એ કટલા,
કાઢવો તો પડશે.
તું નહીં વાપરતું નહીં.
એ હું આટલા ઉપર એકલો ના પડી, હું આવું.
આ રોનેર વાળી પેલી કેનારની મોજ આવ્યો મગર આવ્યો.
હા, મગર નહીં, માછલું છે તો પેલા
ઉએ અલ્લા ડાહુ ફાડી રહ્યો છું
તો જોતા જ મોય જોતા તા.
પણ નેહરી નહીં કે તો તાણે જ આવ્યો એટલે એને ઠઠી રહ્યો હતો. પૂંછડી હલે આખી પાછી તો
તું જોતા જ મોય તા, તું તા.
બે જણા હતા મેં પડશે.
મારે તો નહીં આ બુધાય કન
ના ના, એને કાઢવો જ પડશે. હડો,
ને હું તને પકડું તું ઉતર
એમ હાટ ના મેં પડે. રોડું લેતા આવો, રોડું લેતા, રોડું
પડશે. હા, આમ થા રોઢું લા, આમ થા
આમ થાવ.
હા
જો રોઢું લાગે પેલો મગર પી ગયો મોય.
શું છે લે?
અરે પડી, અરે એટલે પી ગયેલો છે પણ આ તો હ ફૂલ છે આ તો.
આ ભલ
અલે યાર, આ તો વેટાઈ રહ્યો હે.
પકડજો,
મને પકડવો પડશે કે મગર ને પકડવા તો ફૂલ થઈને આવ્યું છે
તું ચો જઈ, ચો જઈ.
શાંતિ રાખો. તમે વન પકડો, હું મગર પકડું.
એવું ને?
એ તારો બા ખાઈ દા રહ્યો.
હા, અલ્યા ખાય ના એટલે ઘરે
ઓય એ તો અંધા તાર મત તાર બાય કોઈ ઠારી હોય તો.
ઠાર્યું તો નહીં, પણ વાગણ ઠારેલું પડ્યું જ છે લગભગ.
એટલે ના ના, એટલે કુંવર છે, કુંવર તો મોહામી રીતના.
હે અલ્યા મગર છે, ડાકુ ફાડી રહ્યો છે.
એટલે આવડો ના હોય મગર.
તો કોઈ ના હોય તો હું તો હેડ્યો રોડું લઈને આવું તો.
હેડ હેડ
વાર હું જોવા દઉં તો આવશે.
નહીં તો આવું તું હેડ. અલે મરે એમને નશમ નશમ મરી જાય એમને.
હું આલ્યા જ્યાં મરી જતો.
હેડ ઉભો થા. ઈ કાટલા વાદે મારવા ફરા આપણે બેન.
તમે ઘેર લઈ જાવ લઈ જા.
હા, એ તો એવું ને એ તો
હું એકલો આવ્યો, એકલો આવી મય પડ્યો.
કાઢવું નહીં, કાઢવું નહીં,
એય
એ કાટલા
નહીં કાઢવું. તમે કાઢો હવે, નહીં કાઢવું.
છે લે વાકી
ભાઈ યાર,
આજે કે ના પા, હું કહેતો હું એટલે કાઢો કાઢો ના પાડતો તને. હવે
ઈ તો બધું નીકળશે પેલો.
શું ભાઈ ટોટિયા લોબા કરીને કાઢી તું?
એ કાઢો કાઢવું તો કોઈ નહીં.
એટલે ઉભો રાખ, ઉભો રાખ.
શું કરે કે યાર તું તો યાર.
રોઢું લેવા જાવું છે. રોઢું લઈને મોય પડવું.
હું ચારનો કહેતો, હું એટલે કાઢવું છે, હેડો. તમે કેમ નતા માનતા હતા?
હે પેલા યાર કુંવર ને બહાર કાઢો યાર, મરી જા મરી યાર.
તાન થોડો નશો ઓછો થઈ
કુંવર ના એમાં મગર થઈ ગયું
હીરો મગરતા
મગર છે બહાર કાઢો યાર,
હોય
પેલું ક્યાં તો ના ઠીલી ફીર પી ગયા છે ફેરથી, એટલે મગર મોય પડવાનું છે.
કાઢો યાર, દોરડું લેવા આવું.
તો લેતા પૂંજા નહીં હતી.
પડ્યું છે હાલશે હીરો.
હોય પૂંજો હાલ છે, હાડો આપણે પૂંજા નહીં.
એ તો રી વાળું છે યાર, રી વાળો માણસ છે યાર.
હા, પણ આપણે રોઢું જોવા છે કે એ રેને ને રોઢવા નથી લેવા દેવા.
પણ દારૂ નફરત છે એને તો.
એટલે નફરત તમે એ 500 ભરે દે.
અરે તો હાદો છે, હાદો
તું જા, તું જા.
ના, બધા તમે જવું પડશે.
આપણે વાટમાં બેહ.
ના, એમ ના ચાલે. હેડો હેડો
હા
યાર. હું યાર આયરો રોટલું લાવે છે ને તો યાર મય નહીં ઉતરે, મને તો બીક લાગે યાર.
એવું
તણે જતા આપણે બાય ગોતતા રે, આપણે
કશન મય ઉતારશે, આપણે બે પકડી દે.
અમાર બાય વિરિંદા તણે ગયા હતા.
એવું
ઓ માટલા કાઢવા ઉતર્યા હતા તણે ગયા.
આપણે કશન મય ઉતારો અને આપણે બે પકડી રહો.
ઓય
હેડો હેડો.
તો જાય પણ તું યાર.
એટલે હેડો તમે.
રોઢું બોઢું છે તારે કે રોઢું ટૂંપો મરી જાય ચોક જાય તું તો.
મરવા નહીં કોઈ કુંવર ધંધાનું શું આપણે યાર.
આ તો હુઈ ગયું છે હાર્યું તો.
ઓ હા તો ફળ્યું છે યાર.
આ મોસો ઉપર લાગજે.
ઓય
અલ્યા શું છે લ્યા?
હા
લ્યા આવી મસ્તી કેમ કરો છો લ્યા તમે બધા?
ઓ તારી
રોઢ કે રોઢ કે.
રોટવાલ લે
એટલે શેનું રોઢું પણ?
હા
રોટવું યાર.
અને રોઢું શું કરવું છે?
બરચા બોધવા છે એમાં.
કુવો છે
અલ્યા એ રોઢાનો જમાનો જતો રહ્યો, હવે તો બળજા છે તો રોઢો હોય.
રોઢ કે લ્યા
અલ્યા પણ રોઢું લ્યા મેચા તમને જે હોય, આ રોઢો હોય ચો પડ્યો છે રોઢો?
કશે રસ્તો બતાયો.
પેલા કશો નહીં, એને રસ્તો હતા કે પુંજાન ઘેર રોઢવું પડ્યું છે, એમાં ટૂંપો ખાઈને મરી જાય ગમે તે રોઢવા જતું
ના ના, હું રોઢું ના આલું તમને, તમે તો ટૂંપો ખાઈને મારી તો નોમ મારું આવે.
તાર નામ નહીં આવે કે તુંય.
ના અલ્યા મારી વાત હોભળો, શેટા રહો હે કઈને મારી રહ્યા છો અને વાત હોભળો.
એટલે આમ તો ક્યાં કે લ્યા રોઢું વાલે રહ્યું.
અમે હવે અત્યારે કોઈ બળદ રાખતું નહીં, રોઢો હોય નહીં.
એટલે યાર મારું જ મન રાખો યાર, રોટવું હાલો કે યાર.
એટલે પણ તમે શેટા ઉભા રહો કે એટલે અલ્યા રોઢું નહીં પણ હોય
એટલે રોઢું વાલ કે યાર તું તો યાર
આ તો યાર ધક્કો મેલો યાર, રોટવું નહીં હાલ.
તો એથી લાંબુ રોઢું.
અરે માર ખાય અમને માર ખાય પાછું.
અને હું શું કહું ખબર છે, રોઢું જોતું હોય ને તો કશે લેતા આવો, એમને ના આલું રોઢું
હા
એ તો કશું નહીં આવતો યાર.
કશું તો નહીં, આ બીબીવાય છે તો પછી બેઠું છે વાટમાં.
ના ચાલે એમ તો. તમે તો કાલ ઉઠીને મરી જાઓ, પેણે વળજીને મરી જાઓ તો મારે શું જવાબ આલવાનો?
અમે કુવામાં પડીને મરક રોઢે ટૂંપો ખાઈને મરક તાર નામ નહીં હાલે યાર.
ના રોઢું પણ મારું હોય કે નોમ મારું ના આવે?
એ મોસો છોડી જાવ, મોસો છોડી જાવ.
મોસો નહીં અત્યારે તો આપણે પાછા જાઓ, પણ હું રાતે મને ઉપાડી લઈએ. આજ પેલા કેટલા મેલા હે તો રાતે હું તું તો વાર તારે તો
કેટલા નીકળજે.
એ તો ઊંઘવાનો જ છું ને, હું તો મારે ઘેર ઊંઘવાનો જ છું કે.
આ દુશ્મન તને ભારે પડશે યાર. વાઢું રહ્યું ને તો ઊંધું પડશે પાછું.
હા નહીં આલું, નહીં આલું, જો હડો હડો, નહીં આલું રોઢું બધું.
મરતી વાતી મરતી મરતી વાતી ભાઈ
ઓ દારૂડિયા, મારા બેટા તેવો ઊંઝો તો હું ઊંઘવા ના દીધો મને શાંતિથી. આ કસે શીખે ચોથી દવા હોય ને મેચા હોય કોઈ રોઢો ને બઢો છે પડ્યા છે. હીરા આવતો જ આલુ છે રોઢું ને આલુ જ નહીં.
આયો કરી ને આર્યા માણસા ફોન તો પણ શેનો હાલે? આયા આયા, હા આયા, લઈને આવે કોતો.
તારા બાન કપાલ લઈને આવે છે, લઈને આવીને લઈ રે જાય કે
કેમ
એ રોઢું જા, પેલો ફૂંજો રોઢું આલે જા.
કેમ?
તું યાર હા યાર કોકને હા
આબરૂ કઢાઈ યાર, અમારે ગતું આબરૂ જ નહીં ભાઈ.
પણ તો અમે તમારે જો આબરૂ ગમો છે આપણે,
એ રોઢું કે ગતું ના આલું કે ટૂંપો ખાઈને મરી તો આમ છે ને તેમ છે ને.
એટલે હીરો મારવા ગયા તો.
તાર જેવું બોલે યાર મને તો યાર.
મને કહેતો યાર કે તમે મરી જો રોટું ના હાલું એમ કે યાર.
ઓહો, તમે બેહો કે હું થઈને આવું.
સંપલ છૂટે મરીને આવતો રહ્યો મુજો
ગોટામણું થઈ ગયું
હા,
યાર. બાજુ યાર મારા ભાઈ યાર.
કેવા છે
ઓ બેહો, ઓ બેહો, ઓછું પીવાનું રાખો ને. ઓ બેહો શાંતિ છે. જો ઓયથી ઊભા થયા ને તો જોડે લસરે જોડે જે હાફે.
હા તું દાદી, હા તું જા.
એટલે રાખી પેલો કુવળ કાઢવાનો યાર,
આર્યું આર્યું આપણે મહિના મારવા ફરે આર્યું.
પેલો કુવળ નહીં કાઢવાનો યાર, મરી જાય
ઘોડ આપણે ઘેર લઈ જવાનું તો વન ભાગ નહીં હાલવાનો ભાવ.
મરી જાય પછી યાર.
ઈ ઓલે બફન મરી જાય, રૂંધન મરી જાય બાપડું નહીં.
બાવળે ને હું તો અહીંયા બે
મને તો એ જીવ બળે પાવ બાપડા ઉપર. દે કોટા વગાડી યાર તું તો યાર. હાડકા એના કોટા યાર પે ગયા કે ડોશી બોલે યાર, તમે કે આવું કરી કે ના વગાડી વગાડી આવ લુકડા યાર. કોઈ બી વાત ના ના.
ઓમે હોદના મારે સમથા જ પડવાના હોમ ને હોદના.
એટલે હારા દારૂડિયા ટૂંપો નાખો ને કે મારે ખોટો એક દાડો બગાડશે. તો હમણાં કોમ ખૂબ છે અને કસે.
કાકા શું આળા માળા થતું તું હાલ?
હા અલ્યા બે આયા તા દારૂડિયા રોઢું લેવા, પણ આલ્યું નહીં.
તે
પુંજાઈ ચમ છો?
આવા કેમ છે કો?
હારું
હારું હારું.
બરાબર.
અને હું શું કહું ખબર છે, તમે આયા ભલે આયા, પણ આ ઉબેટો આવીને આવ્યો હોય શું લ્યા મેલો છો રોઢો લેવા?
હા, કોણ ચીવ બેઠો વળી?
એટલે બે ઉબેટો આવી તમારું નામ લેતી કે કશે મેચા છે મંદો
એ તો બેઠો આખા રોડે મેલી લે, પેલા ધમ મેલી લાવવા રે તો
એ નહીં, તમારે જેવો મોણા ઉબેટો.
ઓએ પછી રે એમ કોક થાય.
હા
હું યાર રોડું લેવા મેલે થાતું
એટલે આવા ફૂલ પીન રોઢું લેવા મેં કોઈ ચોક મરી જાય તો આપણું નામ ના આવે.
રોડવું જોતું તું પેલી કેનાલમાં, પેલી રોની વાળી કેનાલ રીત ને એમાં મગર પડ્યો છે, મગર કાઢવો હતો.
હોય ઓ મગર કાઢો એટલે તમે રોઢું લેવા આવ્યા?
ઓય હું એ રોડું
કાકા
હા
લેવા યાર મેલેલા.
મારે મગર તો હશે, જાવ છે હવે.
હે તો હવે તારા કશા કાન રોઢું વાળે આપણે પેલું પડ્યું
જતા ફટાફટ હેડો.
હડો આપણે બે જાવ. હડો
મગર કાઢવો છે, મગર કાઢવો જ પડે. ડાખું પાડીને પડ્યો છે
અને બીક નહીં લાગતી મગરની?
મગર. આપણે તો એ તો પાહો નાખવાનો છે કે નિહાળવા ઘણું મજા, પણ નેહરી કે એમ છે જ નહીં.
હે લેવડ તને મોય આવું જોવા.
રોનેર મો એ છે ગોમો છે નેહરે, પેલો કેનાલ તો એ ગોમો બાજુ છે નેહરે ને.
લ્યો લાઈવ હડો.
લેવડ આ રોઢું લાવી મોય આવું જોવા. હેડો મોય આવું જોવા અંગે હેડો.
હે હાડો તો હાડો. એ કોઈ કાઢનારા નતા.
અને પેલા બે જોઈ ગયા, પેલા બે પાસે
હા, એ તો બે મારે બેહારે એ ઓય હડો.
એમ લેવડ
એ પછલા
આમ થા મરી ગયો તું તો.
એટલે હતો મગર.
તું મોહન તાકી.
મગર તો નેરમાં.
ચકદન મરકી મર.
હે પેલો ઘોડ આવ્યો યાર.
હા ઘોડ જતો રહ્યો. ઘોડ તો મારા કાકો લઈ ગયા.
તમે જા યાર, તમે એ તો યાર
મારા કાકો ઘોડ ને ઉપાડી ગયા.
એક પેલા પડ્યા ને કા પડ્યા.
કયો આવ્યો લે ઓય? ઝાકી ઝાકા કયો આયલા કાળ મુઢા
પાદો
ઉઠ ઉઠ, આ લઈને આવ્યો ઉઠ.
સુકા લોટ પીવી છે. હા
આ લાઈ ઉઠ
આઈ રોડું આઈ લ્યા.
એનું રોઢું
ઉઠ, આ લાઈ.
અમન તો નતા આવતા હતા.
હા, તમે ના લે ઈરા એમ કે
તમને તો આપણી નતા ના પાડી જાવ,
આગળ
શાંતિ રાખો, શાંતિ રાખો, હું શાંતિ રાખો.
અમે ના પાડી.
હું શું કહું, આપણો આપણે અહીંયા કશું નહીં કહેવાનું, રડવું એનું છે.
શું છે? તું વચમાં પડે ને કે યાર તુંપાન મહી નાખું યાર પેલા ની યાર ઓને પટાઈ નાખું યાર.
મારવા નહીં, મારવા નહીં, મગર કાઢવાનો છે
તા નહીં રોઢું હાલતું નહીં યાર, અમારા ગામમાં વેલ્યુ નહીં યાર.
યાર.
તો કુવળ કાઢવા જવાનું છે.
તું આમ થાય યાર કે યાર આપણું વેલ્યુ નહીં, આપણે બેન કતું વેલ્યુ જ નહીં.
એ તો કુવળ કાઢવા જવાના લઈ.
તાર ઘોડા જોવો છે ને
અલ્યા કોણ ને કાઢવાનો, મગર કાઢવાનો છે.
મગર મગર
આ મગર મગર તાર મગર જોવો છે ને બીવાય જ નહીં.
હડો ઓય ના બીયો.
હાલો એટલે કરો લ્યા, કરો કે
ઓય બીવા તું ના ક્યાં મહિના છે
રવા દો કી લે
પણ જોડો. એ જો તારો એ ફેર પાછું
જો તમારે
લે ઓય
ઘેર લાવે છે.
ઓય ફરસે ફરસે ફરસે
પોસા હેડો પોસા. અરે વાય ને વાય ને
હડો.
ફરસે ના યાર, મારે તો યાર બધું ફરસ હવે યાર.
ઓમ જા આપણે એ એમ કે કુવળ કાઢવા જાવ યાર.
પેલા ઉપર ઘોડ નાખો, પેલો ઘોડ જેવો નહીં લાગતો યાર.
ઓમ હેડ ઓમ હેડ જો તાર લોડ
કાકા એ કાકા પેલા ચો હે રે.
જઈ જો પેલા.
અલ્યા એ તો હળવા થયો છે.
અલા એને જવાનો કોઈ જવાનું છે કોઈ વાયને સટકી ગયું લાગે પૂંજા.
ઓય લ્યા પણ વાયલ બેન શું લ્યા લાયા લ્યા તમે વાયલ.
એટલે કે તું નહીં લાવ્યું પેલું લે સમજાય લે, તું લાવ્યું લાવ્યું કને કરે યાર.
એટલે લાયા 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 છે લાયા છે લાયા છે એમ કહો.
ઓય અમે માથા ભારે માણસ યાર.
ઓય અરે મારે નશો કર ને એટલે પાછું એમ પાછું સટકી જાય પાછું.
આમ થાય શું કેવું તારું?
હા શું છે મગજ જ નહીં રહેતો.
ઓય
હેડો
રેશન કાર્ડ માંથી નામ નીકળી જાય.
રેશન કાર્ડ નામ કાઢ નાખશે પાછું તમારે બે બે એનું પાછું.
ના ના, સટકી જાય રેશન કાર્ડમાં
એ કોણ સડાવે છે?
લે હડો હવે હડો
અમી હોય છે.
લે
માર મગર તો
કાઢવાય છે તમારે, સડાવાય છે તમારે. હાડો
અરે મગર કેવો કોમ તો
યાર કતરો ચમ યાર, આર્યું કતરા યાર.
આપણે તમે ના આપવું તો કોઈ નહીં, આપણે તો મગર કાઢીને આપવાના છે પાછા.
લે હડો અલે અરે મગર કાઢશે અરે.
અમે મગડે ઉપાડીને બહાર લાવે અમે બે ભાગ જેવા છે.
કુવળ લ્યા
કુવળ કુવળ કુવળ
એ ડોક લે.
આ આયા આયા
ક્યાં શું ક્યાં શું
અને તો આઈ ગઈ.
પેલા કામ પડ્યો,
તું મારે છે ને?
કેટલા હતા લ્યા?
કોઈ કામ પડ્યો.
ઓય મારે
કુવળ છે લે યાર.
ઓય ઓય
મગર મગર શું કરો તમે?
ઓય તમે કે હોત નહીં કશું.
અલ્યા પણ આ તો ધક્કા મેલ મેલ કરો છો આખો દાડો.
આપણે બેન નહીં મપરું
પેલા મોય નાખવા તો આપણે નહીં ભરવાની, એને આપણે જીબ્બાન છે.
ભણતર વગાડતા હતા. હા પડશે
ઓય લોડો મારે તને હેડ્યું છે ને તો મારે પડશે પાછું.
આપણે તો નહીં જાવ, બધા મોય પડીને મરી જાય. એના બાના ભાત લઈ લઈને જાય,
તું બી હોય છે, હોય છે તું.
એના બાના ભાત લઈને જાય. મોય મોય જાવ તો તવન
આપણે જવાનું છે. એ લો નીરજ મગર છે.
નાખો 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 નાખો.
તો લે હું
તારે નહીં જવું.
અલે હાલે આ સમજો, અલે આ પડે મગર પેલા એલા પડે હમણે.
એ તારે છે લે મગર
એમ કર, આ દોરડો બધી બે મોય લાવી દે.
અરે અરે પેલો રહ્યો મગર કુંવર કુંવર
કુંવર છે યાર, કુંવર છે, કુંવર કુંવર છે યાર.
શાંતિ રાખો તમે.
અરે હું કાઢવા આવું લે.
પાછો રાખી, પાછો બેઠે ને હમણાં મોય જાય હમણાં તું હમણાં.
પડશો તમે બે પી ગયેલા છો, ઓય બેહો. લે કુંવર છે યાર, આ તો યાર મગર છે બાકી યાર. લે
હાય હાય.
પૂર ના પહોંચ્યું, પૂર ના પહોંચ્યું.
લે તારા બાપ ગોતર મોય ના પોકે.
તમે ટૂંકું લઈને જ આયા છો.
એટલે રવા દે, બેહો.
હવે કોમ કરો.
પેલો ક્યાં જાય?
યાર આ ટુકડું ચકલું લઈને આવે છે ચોકન પોકતું છે આ ઓલા કે
લે લે પકડ, તું પકડ લે.
લે પડશો તમે
પકડ.
અલ્યા
મોય.
યાર
એ લ્યા તારી
ચલો તું પકડ, છેડે પકડ.
હું તો કેવું કહેજો પણ હવે કે થાય પેલા મોય પડ્યા છે હમણાં તમે.
પેટું
હમણાં કોઈ કીધું એ.
નહીં યાર
એટલે પડશો મોય. હું નાખું પકડ. નહીં નાખું રાજ. મોય નાખું લે, કુંવર કાઢો લે, મરી જા મોય. કાળા પકડો આરે પડશે મોય.
મરી જાય યાર, રોંધાય છે યાર, ઘાટકી નહીં
હું મોય તો
છે તારા નહીં પડું.
હું કાઢું.
મરી એમને તારા બારું ભાત લઈને જાય એમને મોય એમને.
એ કાકા ઈ મારા દાદા એને ખેડાઈ જાય.
આરું કશું મગન નહીં લાગતું મને તો.
એવું છે,
કોઈક વસ્તુ ઈળે એવું લાગે છે.
અલ્યા મગર છે, મગર છે, પેલો પૂંછડી હલાવે
એવું લાગે છે.
એટલે કુંવર છે લે, મગન નહીં.
છે.
અલ્યા મગર જેવું તારું મોઢું છે, એટલે કુંવર છે તારો.
તમે વાય વાતે કૂટો.
ઘુવડ ને પોખો આવ્યો અને પૂંછડી છે, જોર નહીં દેખાતી.
એટલે મૂર્ખા તું વાથી જાજે મને
એટલે બધું હોય તો તાર કાઢવું છે કે હું કાઢું?
કાઢવું તો છે જ.
કાઢી ગયા તું.
ખેંચ તાર.
પૂંજા કરે છે
હા નાખો નાખો.
એ અલ્યા તો હમણાં
અલ્યા તમે વાંચો નાખવાનું હતું, ઓમ નાખવાનું હતું.
દબાયો દબાયો
લાય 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 લાય
આ બાદ આ છે ને અમાર બાદ થી તને ના આ પેલા કાચક માંથી તણે નો આવતા રહ્યા છે, નેરમાં સડી ગયા છે.
એમની આઈરા નહીં.
એટલે કુંવર તઈ ના છે, આયરા માનતા નહીં.
સાચી વાત.
શેટા રોકી
ઘોડથી આમ થાત બાયા છે.
અમાર બા લે એ તારા બાનું શહેર રૂઈ ના પકે મોય.
લે લે રે
શાહા કરો તો એક એક પીડાવન તાર મેં પોકે.
એમને આ રોડું કોનું હતું?
લે હું પકડું, તું મયરા
કોનું છે?
પકડજે.
હા પકડ.
શું કરો હો?
કયું આ છે?
મગર આયો મગર.
ઘુવડ ગાડા ઘુવડ ઘુવડ
કુંવર છે લે.
અલ્યા કુવો નથી, મગર છે.
ઘુવડ છે.
મોનતું નહીં યાર.
બારા બારા મૈયા આવો.
જા તું, હું પકડું, જા મોય જા.
જા તું ભાઈ. એ મારા વાળો છોકરો આઈને શું કરશે ભાઈ?
ઊંધા પકડો આર્યું ના દારૂડિયા છે ને, આરે દારૂડિયા પાડશે હમણાં મોય હમણાં.
એટલે લાવો લે મને આલો લે, તમે બે જણા હોય મોય નાખ્યો, હું પકડી નાખું.
પકડવું જ નહીં, શોખ મોય જાતો.
લે તને બે બે મારો મય, બે બે
લે પકડો.
બે બે ચો જાય ઈ માર બાથી કદી હાથમાં નહીં આવી.
ધક્કા મારો મય જઈ.
આ તો શેડો આવી રહ્યો છે.
ઓય એ તો ફતું આ જીવતા જ તો હાથમાં નતા આવતા તો મર્યા છે.
છેડા એટલે કે ટૂંકું છે તે.
એ કસલા, એ કસલા, એ તો માર બાથી કદી હાથમાં નહીં આવે.
આવજો મિલજો.
કે જા
હા હજી આટલું આટલું ત્રણ હારું તું છે
ઓહો તારી.
ઓન ધક્કો મેલું હે, ધક્કો મેલું શોખ જાતું યાર.
તો મેં પડશે, આના છે મેળ નહીં પડે.
ના યાર મરી જાય યાર હાથ યાર.
કોક લાવો બીજું થોડુંક.
મોહાણમ જાતું
લાવો હેડો લાવો.
એ કાકા
મોનતું નહીં.
હા આ પેલો મકર આવ્યો તો ઘુવડ આવ્યો ઘુવડ
શું કરો છો?
પેલો કુંવળ પડ્યો ભૈયા મોય યાર, કાઢજે.
શી કુંવર?
પેલો પડ્યો યાર.
પેલો પડ્યો તો
સંપલ કાઢી નાખ, સંપલ કાઢી નાખ, લે સંપલ કાઢી નાખ છું.
આ કુંવર છે.
તો શું છે?
ઓ યાર
આ કુંવર નહીં પેલું મગરે નહીં.
મગર છે, મગર મગર. તો
લે આ પુંજા કા તમે ગોડા છો અને ગોડા વાદે આવું કરો છો.
પકડજો.
અલ્યા પણ અરે બધા મને લઈને આયા છે કે મગર કાઢવો છે?
પેલું મેણિયું ઈળેર્યું છે.
હે
હા અલ્યા
નહીં અમથાન બાસ યાર.
અલ્યા દેખાય છે મગર જેવું.
તું કહેતો મારા બાસ ને
ઓલા એને પકડું તો લે. લે તું રે લે કુવળ કાઢો કે યાર.
ઘરે તો ઘરે ઓમ.
લે મરી જાય લે કુવળ.
આ તો બે દારૂડી હતી.
એ તાર કાકા કો દારૂ રહ્યા છે
તો દારૂ પીવો તો તાર વાત કરો.
અને વાદ્યું છે કે
પુંજાઈ ફાડી ગયો છે, ઓમ જ જાય છે.
ઘેર નહીં તમને ખાવા બા નહીં હાલવાનું.
હું જઉં.
અલ્યા પણ આ છોકરો જ ના પાડે છે કે
હોય ગયા
એ માર
મગર નહીં.
હેડો ઘરે ઓમ, હેડો ઘરે ઓમ.
બાપ યાર. લે
બાહોક જાતા અહીંયા તો તેવરી મેલવા આવે.
લે
એ છોટિયા, એ છોટિયા, ઓય
હેલો
આપણે બે મજા
ઓય વાત કહું, છોટિયા વાત કહું. એ રહ્યા કુવળ છે માર બાસી.
તમાર બાય નહીં કે અમાર બાય નહીં, એ તો મેણિયું છે.
નદી નાખ્યા હતા, નેરમો સડી ગયા છે, કુંવર થયા છે.
એ મેણિયું કોને નાખ્યું ખબર છે?
હા,
કોને નાખ્યું? સડીએ ઈડાયું છે, સડીએ.
કુંવર છે યાર.
આ તમે તો માનતા નથી. તમારા વાજે કયો પોડો કુટે
હેડ ઘેર હેડ ગયા
નહીં કાઢું.
દારૂડિયો વાજે.
હેડ ઘેર જાવું છે.
છોકરા ઘેર જાઉં.
હોય તું ઘેર વધ્યું છે ને હેડ
હેડો હેડો રોજી હેડો.
માર ભાગનું એ તો ડૂસી ને ડોહું નહીં.
તાર ભાગનું બે ભાગનું છે ને
એ દવા દે,
એમ
હેડ કી એટલે પેલો કાઢવા જાય મરી જા હાર્યું.
આપણે કાઢવું છે.
એ કુંવર કાઢી નાખજે લે, કુંવર કાઢી નાખજે તું.
અમારો ભાગ છે, અમારે કુંડીમાં નાખવાનો પાછો, તમારે એને લઈ જવાનો રહ્યો.
હું ચાર નો કહું, હું ચાર નો કહું, એટલે કુંવર નહીં, કુંવર નહીં, મગર છે, મગર છે.
મગર છે, મગર છે એમ કાચો.
ખબર નહીં પડતી એટલે
કુંવર છે
આ તો યાર મારે યાર
ચાર નો કહું, હું ચાર નો કહું, ચાર નો કહું, એટલે કે મગર નહીં, આ મગર નહીં કીધું, મગર નહીં.
યાર સોળી સી સોળી. કંટાળો લે હવે, કંટાળો હતો.
ખબર કેમ પડતી નહીં, ખબર કેમ પડતી નહીં?
ઓ તકુ મેલું યાર.
ના યાર મારે યાર
શું થયું ભાઈજી, શું થઈ ગયું?
યાર કુંવર છે
ઈવાના બાસ યાર
કુંવર નહીં, કોઈ ના પાડું, મગર છે, કોઈ
યાર, આ તો મારે યાર.
મારે યાર
દાખલો વાળી ગયું.
શું થઈ ગયું?
ખબર કેમ પડતી નહીં, ખબર કેમ પડતી નહીં?
ના યાર ના મારા યાર. હવે
નશો ઓછો કરો, નશો ઓછો કરો.
આર્યું
ઈ તો
પી પી ભાઈ મગર દેખાય છે, ગોળ દેખાય.
પેલી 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 યાર માછલી ને એની માછલી છે તું.
માછલી છે
મને એવું લાગે માછલી નહીં તાર ડોશી હોય એવું લાગે મને હજી સુધી. બોલો
એ તો મારા બાથી હું ચાલુ કીધું કુંવર.
એ કુંદા હેડો ઘરે હેડો.
એ તમારે જતા હાકરી તેરવી આવું તું.
અલ્યા હેડ લે, હેડો હેડો
ના ના,
અરે કુંવર છે પણ આપણે કહેવાનું
કુંવર
એ હેડો લે ઘેર.
આપણે જતું રહેવાનું.
હલો,
કુંવર છે યાર કે યાર
હાકરી તેરવીને આવું તું.
હેડો તું પડ મોય પડ.
પાગલ થઈ ગયા, પાગલ.
ના ના,
મરકી મરકી ચોક દે મર.
અલ્યા કશું નહીં, હેડજો હેડો.
અરે.
આજ તો એકલા ને મારે આઈને હમણાં કાઢવું છે.
આ મારો બનાસકોઠો આ.
જો હજારો સાલ.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.